સુરત શહેર જિલ્લામાં એક પછી એક હાર્ટ એટેક અને અચાનક બેભાન થવાને કારણે યુવકો અને આધેડના મોતનો સિલસિલો યથાવત રહેવા પામ્યો છે. છેલ્લા એક અઠવાડિયામાં 10થી વધુ નાગરિકોના મોત નીપજ્યા છે. આ ઘટનાઓ વચ્ચે બુધવારે વધુ બે યુવકોના પણ સંભવિત હાર્ટ એટેકને કારણે મોત નીપજ્યા હોવાની વાત શહેરભરમાં વાયુવેગે પ્રસરી જતા ભારે ચિંતાની લાગણી પ્રસરી જવા પામી છે. ડિંડોલીમાં રહેતા નિવૃત્ત પોલીસ કર્મચારીનો પુત્ર આજે મોર્નિંગ વોક દરમિયાન પડી જતા તેનું મોત નીપજ્યું હતું. જ્યારે અન્ય એક ઘટનામાં પૂર્ણા ખાતે રહેતો 23 વર્ષીય યુવક રાત્રે માતા પિતા સાથે વાતચીત કર્યા બાદ સુવા ગયો હતો અને સવારે તેનું અચાનક મોત નીપજ્યું હતું. હાલમાં પોલીસ દ્વારા બંને ઘટનાઓમાં પ્રાથમિક ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. નવાગામ ડિંડોલીમાં અયોધ્યા નગરી ખાતે રહેતા નિવૃત્ત પોલીસ કર્મચારી ભીમરાવ આહિરેનો 39 વર્ષીય પુત્ર યોગેશ આહિરે બુધવારે સવારે રાબેતા મુજબ ડિંડોલી સીએનજી પંપ પાસે આવેલ ગાર્ડનમાં મોર્નિંગ વોક કરવા માટે નીકળ્યો હતો. આ દરમિયાન અચાનક તેને ચક્કર આવતા તે જમીન પર ફસડાઈ પડ્યો હતો, જેને કારણે તેના માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. અચાનક સર્જાયેલી આ દુર્ઘટનાને કારણે આસપાસના લોકોએ પરિવારજનોને જાણ કરતા તાત્કાલિક યોગેશના પરિવારજનો ઘટનાસ્થળે પહોંચ્યા હતા, જ્યાં તેનું મોત નીપજ્યું હોવાની જાણ થતાં તેઓમાં શોકની લાગણી પ્રસરી જોવા પામી છે. મૃતક યોગેશ ઘોડદોડ રોડ ખાતે આવેલ ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સની ઓફિસમાં નોકરી કરતું હોવાનું જાણવા મળ્યું છે. આ સિવાય અન્ય એક ઘટનામાં પૂર્ણા ખાતે આઈમાતા સર્કલ નજીક સુરભી વિહાર સોસાયટીમાં રહેતો 23 વર્ષીય જય ચમન સાવસિયા મંગળવારે રાત્રે 12 વાગે પોતાના માતા પિતા સાથે વાતચીત કર્યા બાદ પોતાના રૂમમાં જઈને સૂઈ ગયો હતો. અલબત્ત બુધવારે સવારે તેને ઉઠવામાં મોડું થઈ જતા તેની માતા રસીલાબેન તેને ઉઠાડવા માટે ગયા હતા. જોકે ભારે પ્રયાસ કરવા છતાં જય સાવસિયા પથારીમાંથી ઊભો ન થતા પરિવારજનોને ફાળ પડી હતી. તાત્કાલિક તેને સારવાર અર્થે નજીકની ખાનગી હોસ્પિટલમાં લઈ જવામાં આવતા ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પરિવારમાં એકનો એક પુત્ર અને ઓનલાઈન ડિઝાઇનનું કામ કરતા જયના મોતને પગલે પરિવારજનોના માથે દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. હાલમાં યુવકનું મોત હાર્ટ એટેકને કારણે થઈ હોવાની પ્રાથમિક આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
મારું નામ ભાવેશભાઈ છે. મારો ભત્રીજો હતો, એ એક્સપાયર થઈ ગયો છે. એને હું બીજે રહું, મને ફોન આવ્યો સવારમાં કે જઈને દાખલ કર્યો છે યુનિટીમાં કે, એટલે હું ગયો. પછી સાહેબે એમ કીધેલું કે એને રાતે એટેક આવી ગયેલો છે.
કેટલા વર્ષનો હતો, શું કરતો?
23 વર્ષનો હતો, જય ચમનભાઈ.
શું કરતો?
એ વેબસાઇટ ડિઝાઇનમાં જોબ કરતો ઘરે.
કોઈ પ્રકારની બીમારી એવું કંઈ હતું?
કોઈ વસ્તુ બીમારી નહોતી એને.
કોઈ વ્યસન એવું કંઈ?
કોઈ વ્યસન નહોતું, કોઈ બીમારી નહોતી. અને કોલેજ કરીને જોબે ચડ્યો હતો, ઘરનો ધંધો કરતો.
પરિવારમાં કોણ કોણ છે?
પરિવારમાં બે જણા જ હતા. એક બેન છે, એ સાસરે ગઈ છે.